નથી સમજાતું જીવે કોણ કોની Maherbani par, મોહબ્બત પર જવાની કે મોહબ્બત ખુદ જવાની પર. મને પૂછી રહ્યા છો હું કરું છું શેખી શાની પર, મોહબ્બત પર મનોબળ પર નજર પર નવજવાની પર. દરદ મીઠું જલન મીઠી તડપ મીઠી વ્યથા મીઠી, અરે કુરબાન દિલ લાખો પ્રણયની દિલસતાની પર. હજારો વાર હું માર્યો ગયો છું મહેરબાનીથી, ભરોસો કેમ રાખું કોઈની હું Maherbani par. શીખી જા હે મરણ આવીને મારા મિત્ર પાસેથી, પ્રહારો થાય છે કેવી અદાથી જિંદગાની પર. બલા આવી ભલે આવી ભલા એમાં જગતને શું, પડે છે તો પડે છે એ મારી જિંદગાની પર. જો ઉર્મિઓ જીવિત છે તો જગત પણ કોક દી જોશે, બુઢાપામાં જીવનને લાવશું પાછું જવાની પર. ન તૂટી જાય આ ગરદન નમી આ ભારના ભારે, હવે બસ કર ન કર તું મહેરબાની Maherbani par. મરે છે Maherbani par તો ઘાયલ છો મરે કોઈ, જીવ્યો છું ને હજુ જીવીશ હું ના Maherbani par.